કથા એટલે દિવ્ય આસવ, અલૌકિક નશો છે. આનો નશો ચડે ને પછી ઉતરે નહીં, કારણ કે આ પદાર્થ જ એવું છે. અમુક નશા ચડે પણ ઘડીકમાં ઉતરી જાય ને ઉતરી જાય પછી ખબર પડે એટલે આપણને ગટરમાં કોણ નાખી ગયું, અહીં આ ઉકળે કોણ મૂકી ગયું. એ નશા તમને ઉકળા ઉપર સુવાડી દેશે, એ નશા તમને ધૂળમાં રગદોળશે, પણ આ નશો એવો છે કે તમે જે છો ત્યાંથી કેટલી ઊંચાઈ ઉપર તમને લઈ જશે. વાલા ભક્તો, ભગવાન ભાગવતજીનો નશો કરજો. પીવો હોય તો ભગવાનના નામનો રસ પીજો. અને આનો નશો એકવાર કરશો ને પછી જિંદગી ભર નહીં ઉતરે. નશા બે પ્રકારના છે. એક નશો કરો તમારી આબરૂ જાય અને એક નશો કરો તમારી આબરૂ વધી જાય. બારમાંથી બહાર નીકળો, ભલે તમે પીતા ન હો. અને અહીંયા તો જેમ આપણા કાઠિયાવાડમાં અન્નક્ષેત્રો ચાલે એમ અહીંયા બહાર ચાલે. તમે દારૂનું સેવન નથી કરતા, તમે મદિરા પાન નથી કરતા, તમે ખાલી બારમાં અંદર ગયા અને બહાર આવ્યા અને તમારા સ્નેહીજનો તમને જોવે તો આપણી શું ઇજ્જત કરે લોકો. તમને ભગવાનમાં જરાય શ્રદ્ધા નથી, તમને કથા પ્રત્યે જરાય પ્રીત નથી, છતાં પણ તમે કથામાં મંડપમાં આવીને બેઠા અને તમે કથામાંથી નીકળ્યા અને તમારા સ્વજનો જોવે તમારી શું આબરૂ રાખે માણસો. બસ આટલો તફાવત છે. તમે ક્યાં બેઠા છો ને એનું મહત્વ છે, તમે ક્યાં છો એનું મહત્વ. અને ભગવાન ભાગવતજીનું તમે પાન કરશો ને, પ્રભુની કથાનું પાન કરશો, હું ભરોસા સાથે કહું છું, ભગવાન તમારા જીવનની નાવને ડૂબવા નહીં દે ક્યારે. ગમે તેટલું તમારું ગમે તેટલું ભયંકર તમારું તોફાન આવે, તમારી નાવ જરાય ચિંતા કર્યા વગર કિનારે આવશે. પણ પ્રભુમાં ભરોસો જોઈએ તમને. તમારી કથા સાંભળો, એ કથામાં તમને શ્રદ્ધા જોઈએ છે. ખાલી તમે એક નાટકની જેમ સાંભળીને વયા જશો તો તમારું મંગલ નહીં થાય. આ કથાને સાંભળીને જીવનમાં ઉતારવાની છે. આ કથાને સાંભળીને તમારું જીવન મંગલ બનાવવાનું છે. તમે પ્રભુની ભક્તિ કરો, તમે પ્રભુની કથા સાંભળો, પરમાત્માના નામનું તમે સ્તવન કરો, સ્મરણ કરો, મનન કરો, પછી ચિંતા નહીં કરવી પડે. ગમે તેટલા તોફાનો આવશે, તમે નિર્ભય હશો, કારણ કે પરમાત્મા આપણો નાથ છે.
એ ડૂબાડે નહીં આપણને. એક પતિ પત્ની નાવમાં બેસી અને મુસાફરી કરતા હતા. નાવ બરાબર દરિયાના મધ્યમાં પહોંચી અને એટલું તોફાન આવ્યું કે નાવડી મંડી હાલક ડોલક થવા. જેટલા પણ મુસાફરો હતા એમાં બધા ગભરાતા હતા. આ પતિ પત્નીમાં પત્ની હતી બહુ ગભરાઈ ગઈ કે હમણાં કંઈક થઈ જશે આપણને. પતિ એકદમ શાંતિથી બેઠો છે, કાંઈ ચિંતા નહીં. લેશ માત્ર એના દિમાગમાં કોઈ ચિંતા નહીં. એના પત્ની કીધું કે તમે આ આટલું તોફાન આવે છે, તમને જરા ચિંતા નથી થતી? ના. અરે શું ના, કેમ તમને ચિંતા નથી થતી? તો કહે છે કે ભગવાન મારો નાથ છે, મારો નાથ અમને ક્યારેય ડૂબાડશે નહીં, મને ભગવાનમાં ભરોસો. અરે શું ભગવાનમાં ભરોસો કરો છો, આ હમણાં ડૂબી જશું. જરા વાટાઘાટ થઈને પતિએ છરી કાઢી અને સીધી પત્નીના ગળા પર મૂકી દીધી. પતિએ છરી કાઢીને સીધી જ પત્નીના ગળા પર મૂકી દીધી, મારી નાખીશ તને હું. પત્ની નિર્ભય છે, જરા પણ એને ચિંતા નથી કે મારો પતિ મને મારી નાખશે. એટલે જરાય કહેતી નથી કે તમે આ શું કરો છો, કાંઈ નહીં, બસ એમ નમે તો એકદમ સાધારણ તરીકે. પતિએ પૂછ્યું કે તને આ છરી તારા ગળા ઉપર રાખી તને બીક નથી લાગતી? તો કે નહીં. કેમ? તો કે તમે મારા પતિ છો એટલે મને ભરોસો તમે મને મારશો નહીં. ત્યારે પતિએ પણ કહ્યું કે મને મારા નાથ ઉપર ભરોસો, એ મારો પતિ છે, મને નહીં ડૂબાડે. ભગવાન મારો પતિ છે, જેમ હું તારો પતિ છું એમ ભગવાન આપણો પતિ છે. પરમાત્મામાં તમને ભરોસો હશે તો તમે ડૂબશો નહીં ક્યારેય.